તો સ્વાગત છે મારા નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે હું તમને જોઈ લો કેવું મોસમ છે તે બતાવી દઉં. જુઓ તમે, આજે વરસાદ જેવું નહીં પણ ઠંડુ ઠંડુ વાતાવરણ છે અને આવા બ્લોગ આવતા રહેશે, તો તમે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો મિત બ્લોગ ચેનલને. જો આપણે ધાબા પર ઊભા છીએ અને જાંબુ પણ બતાવું તમને. તો જોઈ લીધા જાંબુ પણ તમે, અને જો વૃક્ષો જામફળી ને એવું બધું વાયેલું છે આમાં કા. તો મિત્રો, અને ટાવર પણ આ ઘરથી નજીક જ છે. તો મારો બ્લોગ ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.